સાવ પાણીના ભાવે ટ્રેક્ટર વેચવાનું છે. ભીખુભાઈને માત્ર એક લાખ સાઠ હજારમાં આ ટ્રેક્ટર મળી જશે અને હજુ કિંમતમાં ફેરફાર થઈ જશે. માત્ર એક લાખ સાઠ હજાર કિંમત. અત્યારે ટ્રેક્ટરની અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. બેટરી નવી, રેડિએટર નવું, ટાયર સારા, એન્જિન પાવરફુલ, સ્માર્ટ બુકવાળું ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. સાવ પાણીના ભાવે વેચવાનું છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. ટ્રેક્ટર છે મેસી બસો પિસ્તાલીસ ડીઆઈ ફર્ગુસન. ટ્રેક્ટરની બધી ડિટેલ મળી રહેશે, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી બસો પિસ્તાલીસ ફર્ગુસન અને એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ કન્ડિશનમાં જોવા મળશે. કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, એક પણ રૂપિયાનો ખર્ચો પણ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને લઈ શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક ભીખુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી રહેશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના માલિક ભીખુભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, રેડિએટર નવું છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોવા મળશે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, સ્માર્ટ બુક છે. ઓગણીસો સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર છે. તમે જોઈ શકો છો, ટ્રેક્ટર ઓગણીસો સત્તાણુંના મોડલનું છે પણ એકદમ સાચવ્યું છે. તમે જોઈ શકો છો, એવું લાગતું નથી કે ઓગણીસો સત્તાણુંના મોડલનું ટ્રેક્ટર હોય તેવું, એકદમ ક્લીન કન્ડિશન, એક પણ રૂપિયાનો ખર્ચો નથી. કિંમત માત્ર એક લાખ સાઠ હજાર, જેમાં કિંમતમાં હજુ થોડો ઘણો ફેરફાર થઈ જશે. કિંમત અંદાજિત રાખવામાં આવી છે. ટ્રેક્ટર તમારે લેવું હોય ભીખુભાઈનું તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. મેસી ટ્રેક્ટર લેવું હોય ભીખુભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ સત્તાણું બે બેતાલીસ વાળા નંબર પર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.